અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. ત્યારે બગસરા તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતોને રોકવામાં આવ્યા હતા. તો આ પાર્ટીના સાથે જોડાયેલ પ્રગતિશીલ ખેડૂતોને પોલીસ દ્વારા રોકવામાં આવતા ખેડૂતો અને પોલીસ વચ્ચે રકઝક થવા પામી હતી. ત્યારે મહિલા ખેડૂત અગ્રણી ભાવનાબેન સતાસિયાને રોકવામાં આવ્યા બાદ પોલીસ સાથે સમજાવટ થતા ભાવનાબેન સતાસિયાને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જ્યારે અન્ય ખેડૂતોને રવિ કૃષિ મહોત્સવમાં પોલીસ દ્વારા અંદર પ્રવેશ ન અપાતા ખેડૂતોમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો હતો.
મારું નામ ભાવેશભાઈ હંસરાજભાઈ ગોધાણી છે. હું એક પ્રગતિશીલ ખેડૂત છું, બગસરા તાલુકા. આજે બગસરા તાલુકામાં 14/10/2025ના રોજ એક કૃષિ મેળાનું આયોજન કરેલું હતું. એટલે કૃષિ મેળામાં અમે 10 વાગે આવ્યા, ત્યાં પોલીસ સ્ટાફનો 150 જણાનો કાફલો હતો અને અમને અંદર ન જવા ના પાડી. તો એનું રીઝન પૂછવામાં આવ્યું કે ભાઈ, કેમ મને અંદર નહીં જવાની ના પાડો છો? એટલે પોલીસ સ્ટાફે એવું કીધું કે આઈબીનો રિપોર્ટ છે કે તમને એન્ટ્રી નથી. પછી ગામડે ગામડેથી ખેડૂત આવેલા છે. 500 ખેડૂતમાંથી અમને 5 જણાને રોકવામાં આવ્યા કે તમે વિરોધ કરવા આવ્યા છે. કોઈ પ્રકારનો વિરોધ નથી અમારો. અને સંવાદ કાર્યક્રમ હતો, તો એક પ્રગતિશીલ ખેડૂત તરીકે સંવાદમાં જે નામ હતું, મેં ફેસબુક આઈડીમાં મૂક્યું હતું કે ભાઈ, સંવાદ કાર્યક્રમમાં જો મને ચાન્સ મળશે તો હું સંવાદ જરૂર કરીશ. એના હિસાબે અત્યારે કોઈને બોલવાની તાકાત નથી સામે, એના હિસાબે મને રોકવામાં આવ્યો છે. બહુ જ કોશિશ કરી પણ અંદર જવાની ના પાડે છે. હા, હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છું. અમે કહીએ છીએ પણ ના પાડે છે. હવે આગળના સમયમાં ખેડૂતો જ નિર્ણય લેશે કે જો એક પ્રગતિશીલ ખેડૂત બે શબ્દ બોલતો હોય, જો એને પણ સામે જવાબ દેવાની તાકાત ન હોય, તો આ બધા જ ખેડૂતો જો બોલતા શીખશે તો આ સરકારને પણ ઉખેડવા નાખવાની તાકાત અમારામાં છે.
હું તો અહીંયા કૃષિ વિકાસ મેળો છે એ આયોજન જોઈને હમણાં હું આવ્યો હતો, તો બહાર મેં જોયું તો 60થી 70 પોલીસ સ્ટાફ ઊભો છે અને અમુક જે ખેડૂતો છે, ખેડૂતોને બહાર રોકવામાં આવ્યા છે. પણ જો કૃષિ વિકાસ મેળો છે તો દરેક ખેડૂતોને અંદર આવવાનો હક હોવો જોઈએ, પણ ખબર નહીં કે આ પોલીસ સ્ટાફને અંદર અમુક ખેડૂતોને જવા દેતા નથી, જે ખોટું છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.